નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ભારતીય બંધારણના ઇતિહાસની. તો ચાલો શરૂઆત કરીએ history of Indian constitution. પ્રશ્ન નંબર એક, રેગ્યુલેટિંગ એક્ટ એટલે કે નિયામક ધારો ક્યારે પસાર કરવામાં આવ્યો? ઓપ્શન એ વર્ષ સત્તરસો ત્રાણું, ઓપ્શન બી સત્તરસો ચોર્યાસી, સી સત્તરસો તોતેર, ડી સત્તરસો છ્યાસી. સાચો જવાબ છે મિત્રો વર્ષ સત્તરસો તોતેર એટલે કે ઓપ્શન સી. પ્રશ્ન નંબર બે, બંગાળના સૌપ્રથમ ગવર્નર જનરલ કોણ બન્યા? Option A Warren Hastings, B Lord Canning, C Lord Macaulay, D Lord Minto. સાચો જવાબ છે ઓપ્શન એ વોરન હેસ્ટિંગ્સ. પ્રશ્ન નંબર ત્રણ, કયા કાયદા મુજબ કંપની પર રાજકીય નિયંત્રણ માટે છ સભ્યોની બનેલી બોર્ડ ઓફ કંટ્રોલ નીમવામાં આવી? ઓપ્શન એ એમેન્ડમેન્ટ એક્ટ સત્તરસો છ્યાસી, બી ચાર્ટર એક્ટ સત્તરસો ત્રાણું, સી ચાર્ટર એક્ટ અઢારસો તેર, ડી પિટ્સ એક્ટ સત્તરસો ચોર્યાસી. સાચો જવાબ છે ઓપ્શન ડી પિટ્સ પિટ્સ એક્ટ સત્તરસો ચોર્યાસીને બોર્ડ ઓફ કંટ્રોલ નીમવામાં આવેલી. પ્રશ્ન નંબર ચાર, કયા અધિનિયમથી ગવર્નર જનરલને મુખ્ય સેનાપતિની શક્તિ તથા પોતાની પરિષદનો નિર્ણય રદ કરવાની સત્તા આપવામાં આવી છે? ઓપ્શન એ એમેન્ડમેન્ટ એક્ટ સત્તરસો છ્યાસી, બી ચાર્ટર એક્ટ સત્તરસો ત્રાણું, સી ચાર્ટર એક્ટ અઢારસો તેર, ડી પિટ્સ એક્ટ સત્તરસો ચોર્યાસી. મિત્રો, સાચો જવાબ થશે એ એમેન્ડમેન્ટ એક્ટ સત્તરસો છ્યાસી. પ્રશ્ન નંબર પાંચ, કયા ધારાથી બોર્ડ ઓફ કંટ્રોલના સભ્યોને ભારતીય મુદ્રાકોષમાંથી પગાર આપવાનું નક્કી કરાયું? Option A amendment amendment act સત્તરસો છ્યાસી, બી ચાર્ટર એક્ટ સત્તરસો ત્રાણું, સી ચાર્ટર એક્ટ અઢારસો તેર, ડી પિટ્સ એક્ટ સત્તરસો ચોર્યાસી. સાચો જવાબ છે ઓપ્શન બી ચાર્ટર એક્ટ સત્તરસો ત્રાણું. પ્રશ્ન નંબર છ, કયા કાયદાથી ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો ભારતમાં વેપાર કરવાનો એકાધિકાર સમાપ્ત કરવામાં આવ્યો? ઓપ્શન એ ચાર્ટર એક્ટ અઢારસો તેત્રીસ, બી ચાર્ટર એક્ટ સત્તરસો ત્રાણું, સી ચાર્ટર એક્ટ અઢારસો તેર, ચાર્ટર એક્ટ અઢારસો ત્રેપન. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન સી ચાર્ટર એક્ટ અઢારસો ને તેર.
પ્રશ્ન નંબર સાત, કયા કાયદાથી ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરવા માટેની સુવિધાઓ આપવામાં આવી? એ ચાર્ટર એક્ટ અઢારસો તેત્રીસ, બી ચાર્ટર એક્ટ સત્તરસો ત્રાણું, સી ચાર્ટર એક્ટ અઢારસો તેર, ડી ચાર્ટર એક્ટ અઢારસો ત્રેપન. સાચો જવાબ છે option C charter charter act અઢારસો ને તેર. પ્રશ્ન નંબર આઠ, ભારતમાં સૌ પ્રથમ ગવર્નર જનરલ કોણ બન્યા? Option A Lord Macaulay, option B Lord William Bentinck, option C Lord Minto, D Lord Canning. સાચો જવાબ છે option B Lord William Bentinck. પ્રશ્ન નંબર નવ, ભારતના સૌ પ્રથમ વાઇસરોય કોણ બન્યા? Option A Lord Cornwallis, B Lord William Bentinck, C Lord Linlithgow, D Lord Canning. સાચો જવાબ છે ઓપ્શન ડી લોર્ડ કેનિંગ. પ્રશ્ન નંબર દસ, કયા એક્ટ દ્વારા મદ્રાસ પ્રાંત અને મુંબઈ પ્રાંતની કાયદો બનાવવાની સત્તા સમાપ્ત કરાઈ? ઓપ્શન એ ચાર્ટર એક્ટ અઢારસો તેત્રીસ, બી ચાર્ટર એક્ટ સત્તરસો ત્રાણું, સી ચાર્ટર એક્ટ અઢારસો તેર, ડી ચાર્ટર એક્ટ અઢારસો ત્રેપન. સાચો જવાબ છે ઓપ્શન એ ચાર્ટર એક્ટ અઢારસો તેત્રીસ. પ્રશ્ન નંબર અગિયાર, કયા એક્ટ દ્વારા ભારતીય કાયદાઓને વ્યવસ્થિત ઢાંચામાં ઢાળવા માટે કાયદા પંચ એટલે કે લો કમિશનની સ્થાપના કરવામાં આવી? ઓપ્શન એ ચાર્ટર એક્ટ અઢારસો તેત્રીસ, બી ચાર્ટર એક્ટ સત્તરસો ત્રાણું, સી ચાર્ટર એક્ટ અઢારસો તેર, ડી ચાર્ટર એક્ટ અઢારસો ત્રેપન. સાચો જવાબ છે ઓપ્શન એ ચાર્ટર એક્ટ અઢારસો તેત્રીસ. પ્રશ્ન નંબર બાર, કયા કાયદાથી સેક્રેટરી ઓફ ઇન્ડિયા એટલે કે હિન્દુ સચિવ અને વાઇસરોય તથા પંદર સભ્યોની બનેલી ભારતીય પરિષદનું સર્જન કરવામાં આવ્યું? ઓપ્શન એ ભારતીય પરિષદ અધિનિયમ અઢારસો એકસઠ, બી ભારત શાસન અધિનિયમ અઢારસો અઠ્ઠાવન, સી ભારતીય પરિષદ અધિનિયમ અઢારસો બાણું, ડી ભારતીય પરિષદ અધિનિયમ અઢારસો અઠ્ઠાવન. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત શાસન અધિનિયમ અઢારસો અઠ્ઠાવન. પ્રશ્ન નંબર તેર, કયા કાયદાથી લોર્ડ વિલિયમ બેન્ટિંક ભારતના સૌપ્રથમ ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા બન્યા? ઓપ્શન એ ચાર્ટર એક્ટ અઢારસો તેર, ઓપ્શન બી ચાર્ટર એક્ટ સત્તરસો ત્રાણું, ઓપ્શન સી ચાર્ટર એક્ટ અઢારસો તેત્રીસ, ડી ચાર્ટર એક્ટ અઢારસો ને ત્રેપન. સાચો જવાબ છે મિત્રો ઓપ્શન સી ચાર્ટર એક્ટ અઢારસો ને તેત્રીસ.
પ્રશ્ન નંબર ચૌદ, ભારતના સૌ પ્રથમ લો કમિશનના અધ્યક્ષ કોણ હતા? Option A Lord Linlithgow, B Lord Macaulay, C Lord Mayo, D Lord Canning. સાચો જવાબ છે ઓપ્શન બી લોર્ડ મેકોલે. પંદર, કયા કાયદાથી ભારતમાં કાયદા પંચની સ્થાપના કરવામાં આવી, જેના પ્રથમ અધ્યક્ષ તરીકે લોર્ડ મેકોલેની નિમણૂક કરાઈ? ઓપ્શન એ ચાર્ટર એક્ટ સત્તરસો ત્રાણું, બી ચાર્ટર એક્ટ અઢારસો તેર, સી ચાર્ટર એક્ટ અઢારસો ત્રેપન, ડી ચાર્ટર એક્ટ અઢારસો તેત્રીસ. સાચો જવાબ છે ઓપ્શન ડી ચાર્ટર એક્ટ અઢારસો ને તેત્રીસ. પ્રશ્ન નંબર સોળ, સિવિલ સેવકોની ભરતી માટે ઈસવીસન અઢારસો ચોપનમાં કઈ સમિતિની નિમણૂક કરવામાં આવી? ઓપ્શન એ મેકોલે સમિતિ, ઓપ્શન બી કોર્નવોલિસ સમિતિ, સી મેયો સમિતિ, ડી રિપન સમિતિ. સાચો જવાબ છે એ મેકોલે સમિતિ. પ્રશ્ન નંબર સત્તર, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ અઢારસો અઠ્ઠાવનની જોગવાઈઓ બાબતે નીચેના પૈકી કયું ખરું છે? Option A Board of Control અને કોર્ટ ઓફ ડાયરેક્ટરની નાબૂદી દ્વારા બેવડી સરકાર પ્રથાનો અંત આવ્યો. ઓપ્શન બી બંગાળ માટે નવીન વિધાન પરિષદની રચના માટેની જોગવાઈ પણ કરવામાં આવી. સી વિકલ્પ એ અને બી બંને, ડી ઉપરના પૈકી કોઈ પણ નહીં. મિત્રો, સાચો જવાબ છે answer A Board of Control અને કોર્ટ ઓફ ડાયરેક્ટરની નાબૂદી દ્વારા બેવડી સરકાર પ્રથાનો અંત લાવ્યો. પ્રશ્ન નંબર અઢાર, કયા કાયદાથી કંપનીના શાસનની સમાપ્તિ અને તાજના શાસનની શરૂઆત થઈ? ઓપ્શન એ ભારત પરિષદ અધિનિયમ અઢારસો એકસઠ, બી ભારત સરકાર અધિનિયમ અઢારસો અઠ્ઠાવન, સી ભારત પરિષદ અધિનિયમ અઢારસો બાણું, ડી ભારત શાસન અધિનિયમ અઢારસો અઠ્ઠાવન. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત સરકાર અધિનિયમ અઢારસો ને અઠ્ઠાવન. પ્રશ્ન નંબર ઓગણીસ, કયા અધિનિયમ અંતર્ગત વાઇસરોય વટહુકમ બહાર પાડવાની સત્તા આપવામાં આવી? ઓપ્શન એ ભારત પરિષદ અધિનિયમ અઢારસો બાણું, બી ભારત સરકાર અધિનિયમ અઢારસો અઠ્ઠાવન, સી ભારત પરિષદ અધિનિયમ અઢારસો એકસઠ, ડી ભારત શાસન અધિનિયમ અઢારસો અઠ્ઠાવન. સાચો જવાબ છે ઓપ્શન સી ભારત પરિષદ અધિનિયમ અઢારસો ને એકસઠ. પ્રશ્ન નંબર વીસ, નીચેના નીચે આપેલા વિધાનોમાંથી કયું વિધાન ખોટું છે? ઓપ્શન એ ગવર્નર જનરલની કારોબારીમાં નિમણૂક પામેલા સૌ પ્રથમ ભારતીય સભ્ય સત્યેન્દ્ર પ્રસાદ સિંહા હતા. બી ભારતના સૌ પ્રથમ ગવર્નર જનરલ લોર્ડ વિલિયમ બેન્ટિંક બન્યા હતા. સી ભારતના સૌ પ્રથમ Governor General of Bengal Warren Hastings બન્યા હતા. ડી ભારતના સૌ પ્રથમ લો કમિશનના અધ્યક્ષ લોર્ડ કેનિંગ હતા. સાચો જવાબ છે ઓપ્શન ડી, ભારતના સૌ પ્રથમ લો કમિશનના અધ્યક્ષ લોર્ડ કેનિંગ હતા. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નમાં એવું પૂછ્યું છે કયું વિધાન ખોટું છે, એટલે કે ઓપ્શન એ, બી અને સી સાચા છે અને ડી ખોટું છે. પ્રશ્ન નંબર એકવીસ, કયા કાયદાથી પોર્ટફોલિયો પદ્ધતિ અમલમાં આવી? ઓપ્શન એ ભારત પરિષદ અધિનિયમ અઢારસો એકસઠ, બી ભારત પરિષદ અધિનિયમ અઢારસો બાણું, ભારત પરિષદ અધિનિયમ અઢારસો નેવું, ડી ચાર્ટર એક્ટ અઢારસો તેત્રીસ. સાચો જવાબ છે ઓપ્શન એ ભારત પરિષદ અધિનિયમ અઢારસો ને એકસઠ. પ્રશ્ન નંબર બાવીસ, કયા કાયદાથી દેશમાં સૌ પ્રથમવાર ચૂંટણી વ્યવસ્થાની શરૂઆત થઈ? ઓપ્શન એ ભારત પરિષદ અધિનિયમ અઢારસો એકસઠ, બી ભારત પરિષદ અધિનિયમ અઢારસો બાણું, સી ભારત પરિષદ અધિનિયમ અઢારસો નેવું, ડી ચાર્ટર એક્ટ અઢારસો તેત્રીસ. સાચો જવાબ છે મિત્રો ઓપ્શન બી ભારત પરિષદ અધિનિયમ અઢારસો ને બાણું. પ્રશ્ન નંબર ત્રેવીસ, બંધારણ સભા રચવાની માંગ સર્વપ્રથમ અઢારસો પંચાણુંમાં કોના દ્વારા કરવામાં આવી હતી? Option A Bal Gangadhar Tilak, B Gandhiji, C Motilal Nehru, D Jawaharlal Nehru. સાચો જવાબ છે ઓપ્શન એ બાળ ગંગાધર ટિળક. પ્રશ્ન નંબર ચોવીસ, ગવર્નર જનરલની કારોબારીમાં નિમણૂક પામેલા સૌ પ્રથમ ભારતીય સભ્ય કોણ હતા? Option A Sir Dinkar Rao, B Patiala Maharaja, C Satyendra Prasad Sinha, D Sayajirao Gaekwad. સાચો જવાબ છે ઓપ્શન સી સત્યેન્દ્ર પ્રસાદ સિન્હા. પ્રશ્ન નંબર પચીસ, કયા સુધારાને મોર્લે મિન્ટો એક્ટ કહેવામાં આવે છે? ઓપ્શન એ ભારત પરિષદ અધિનિયમ અઢારસો એકસઠ, બી ભારત પરિષદ અધિનિયમ ઓગણીસો નવ, સી ભારત પરિષદ અધિનિયમ અઢારસો એકાણું, ડી ભારત પરિષ ભારત શાસન અધિનિયમ ઓગણીસો ને ઓગણીસ. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત પરિષદ અધિનિયમ ઓગણીસો ને નવ. પ્રશ્ન નંબર છવ્વીસ, કયા સુધારાને મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ એક્ટ કહેવામાં આવે છે? ઓપ્શન એ ભારત પરિષદ અધિનિયમ અઢારસો એકસઠ, ઓપ્શન બી ભારત પરિષદ અધિનિયમ ઓગણીસો નવ, ઓપ્શન સી ભારત પરિષદ અધિનિયમ અઢારસો એકાણું, ડી ભારત શાસન અધિનિયમ ઓગણીસો ને ઓગણીસ. સાચો જવાબ છે ઓપ્શન ડી ભારત શાસન અધિનિયમ ઓગણીસો ને ઓગણીસ.
પ્રશ્ન નંબર સત્યાવીસ, સાયમન કમિશનની રચના ક્યારે કરવામાં આવી? ઓપ્શન એ ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસમાં, બી ઈસવીસન ઓગણીસો સત્યાવીસમાં, સી ઈસવીસન ઓગણીસો છવ્વીસમાં અને ડી ઈસવીસન ઓગણીસો ઓગણત્રીસમાં. સાચો જવાબ છે ઓપ્શન બી ઈસવીસન ઓગણીસો ને સત્યાવીસમાં. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, બ્રિટનના વડાપ્રધાન રામસે મેકડોનાલ્ડ દ્વારા કોમ્યુનલ એવોર્ડની જાહેરાત ક્યારે કરવામાં આવી? ઓપ્શન એ ઈસવીસન ઓગણીસો બત્રીસમાં, બી ઈસવીસન ઓગણીસો સત્યાવીસમાં, સી ઈસવીસન ઓગણીસો એકત્રીસમાં, ડી ઈસવીસન ઓગણીસો ઓગણત્રીસમાં. સાચો જવાબ છે એ ઈસવીસન ઓગણીસો ને બત્રીસમાં. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ભારતમાં સૌ પ્રથમ સંઘીય ન્યાયાલયની સ્થાપના ક્યારે કરવામાં આવી? ઓપ્શન એ ઓગણીસો સાડત્રીસ, ઓપ્શન બી ઓગણીસો ઓગણચાલીસ, ઓપ્શન સી ઓગણીસો સુડતાલીસ, ઓપ્શન ડી ઓગણીસો ઓગણપચાસ. સાચો જવાબ છે ઓપ્શન એ ઈસવીસન ઓગણીસો ને સાડત્રીસમાં. પ્રશ્ન નંબર ત્રીસ, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ ઓગણીસો પાંત્રીસને કોણે નવું ગુલામી ખત એટલે કે ન્યૂ ચાર્ટર ઓફ સ્લેવરી કહ્યું? Option A Sardar Patel, option B Mohammad Ali Jinnah, option C Motilal Nehru, option D Jawaharlal Nehru. સાચો જવાબ છે ઓપ્શન ડી જવાહરલાલ નહેરુ. પ્રશ્ન નંબર એકત્રીસ, જવાહરલાલ નહેરુને ભારતના પ્રથમ પ્રધાનમંત્રી તરીકે કોણે શપથ લેવડાવી? Option A Lord Irwin, B Lord Wellington, C Lord Mountbatten, D Lord Wavell. સાચો જવાબ છે ઓપ્શન સી લોર્ડ માઉન્ટબેટન. પ્રશ્ન નંબર બત્રીસ, ભારતનું વિભાજન અને સ્વતંત્રતા કઈ યોજના અંતર્ગત પ્રાપ્ત થઈ? ઓપ્શન એ માઉન્ટબેટન યોજના, બી મોન્ટેગ્યુ યોજના, સી ક્લેમેન્ટ એટલી યોજના, ડી રામસે મેકડોનાલ્ડ યોજના. સાચો જવાબ છે ઓપ્શન એ માઉન્ટબેટન યોજના. પ્રશ્ન નંબર તેત્રીસ, સ્વતંત્ર ભારતના પ્રથમ અને અંતિમ ભારતીય ગવર્નર જનરલ કોણ હતા? Option A Sardar Patel, option B Shri Rajagopalachari, option C Mohammad Ali Jinnah, option D Jawaharlal Nehru. સાચો જવાબ છે ઓપ્શન બી સી રાજગોપાલાચારી. પ્રશ્ન નંબર ચોત્રીસ, ભારતની સ્વતંત્રતા સમયે ઇંગ્લેન્ડના વડાપ્રધાન કોણ હતા? Option A Anthony Eden, B Winston Churchill, C Neville Chamberlain, D Clement Attlee. સાચો જવાબ છે option D Clement Attlee. Thank you.